આવનારા દિવસોમાં પોસ્ટ ખાતું બહેનોની રાખડી મોકલવા માટે બિલકુલ તત્પર છે. તેના માટે ખેડા જિલ્લાની ત્રણસો છોતેર પોસ્ટ ઓફિસ બિલકુલ યુદ્ધના ધોરણે કામ કરી રહી છે અને સરકારશ્રીની નવી યોજના પ્રમાણે આઈટીપીએસ જે નવી સ્કીમ છે, જેમાં છેતાલીસ દેશોના અંદર બહેનો ખેડા જિલ્લામાંથી રાખડી મોકલી શકશે. તે ખૂબ નજીવી રકમમાં તેમની રાખડીની પોસ્ટ ક્યાં પહોંચી છે તે પણ તેમને ટ્રેકિંગ દ્વારા ખબર પડી શકશે. અને એના માટે અમે જે વ્યવસ્થા છે કે ઇન્ટરનેશનલ જે ટ્રેકિંગ પાર્સલ છે તે પોતે જાતે એનું એસેસમેન્ટ કરી શકશે અને એમની રાખડી ક્યાં પહોંચી છે તેમને તરત જ ખબર પડી શકશે. જે સર્વિસ છે તે ફક્ત ફોરેન સર્વિસ માટે જ છેતાલીસ કન્ટ્રીમાં રાખડી મોકલી શકાશે અને જે રાખડી સાથે એટલે કે જે પચાસ ગ્રામથી ઉપર અને બે ગ્રામ બે કિલોથી નીચામાં ફક્ત બસો અઢાર રૂપિયામાં પહોંચાડી શકશે અને તે રાખડી સાથે તેમની મનગમતી મીઠાઈ, સ્વીટ, કોઈ ગિફ્ટ આર્ટિકલ પણ મોકલી શકશે. જે રાખડીના તહેવારને અનુલક્ષીને ભાઈઓ પોતાની બહેનને અથવા બહેન પોતાની ભાઈને કોઈ પણ પ્રકારની વસ્તુ રાખડી સાથે મોકલી શકે.